અંકલેશ્વરના ખરોડ ગામમાં દીપડાના આતંકનો અંત આવ્યો છે. દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. વન વિભાગે મારણ સાથે ગામની સીમમાં પાંજરું ગોઠવ્યા હતા. તે પાંજરામાં મારણનો શિકાર કરવા આવેલ દીપડો પાંજરે પુરાયો હતો. વન વિભાગ દ્વારા આ દીપડાને પકડી સુરક્ષિત જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામમાં બે દિવસથી આંટાફેરા કરતો દીપડો વન વિભાગે મૂકેલ પાંજરામાં પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચના ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ સહિતના ટ્રાઇબલ વિસ્તારોમાં વન્યજીવોની હાજરી નોંધાયા બાદ હવે અંકલેશ્વરના શહેરી વિસ્તાર નજીક પણ વન્યજીવો આવી ચડતા હોય છે. ત્યારે અંકલેશ્વર નજીકના ખરોડ ગામે દીપડો નજરે પડતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. આ અંગેની જાણ વન વિભાગમાં કરવામાં આવી હતી. વન વિભાગે મારણ સાથે ગામની સીમમાં પાંજરા ગોઠવ્યા હતા, જે પાંજરામાં મારણનો શિકાર કરવા આવેલ દીપડો આજરોજ સવારે પાંજરે પુરાયો હતો. વન વિભાગ દ્વારા દીપડાને પકડી સુરક્ષિત જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. કદાવર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.